નમસ્કાર મિત્રો, સુરત શહેરની અંદર આપની જો કોઈ પણ પ્રકારની હોમ લોન ચાલતી હોય અને એમનો વ્યાજદર 7.40 કરતાં વધારે હોય તો મિત્રો, અમે આપીએ છીએ 7.40નો વ્યાજદર. તેમજ હાલ સ્કીમ છે એટલા માટે કોઈ પણ પ્રકારની પ્રોસેસિંગ ફીસ નથી, લીગલ ટેકનિકલનો પણ ખર્ચો નથી, ફક્ત અને ફક્ત રજિસ્ટર મોર્ગેજનો ખર્ચો છે. મતલબ તમને એક્ઝામ્પલ આપું કે 30 લાખની લોન હોય તો રજિસ્ટર મોર્ગેજનો ફક્ત ખર્ચો 17,000 રૂપિયા છે. 17,000થી બીજો કોઈ પણ એક રૂપિયાનો ખર્ચો નથી 30 લાખની લોન કરવા માટે. એમ અલગ અલગ પ્રકારના એમાઉન્ટની લોનનો અલગ અલગ ખર્ચો છે, પણ એ પણ ફક્ત રજિસ્ટર મોર્ગેજ, એ વગરનો કોઈ પણ ખર્ચો નથી. સારામાં સારી સ્કીમ છે, આપનો વ્યાજદર બચત કરનારી સ્કીમ છે. તો એક વખત અમારી ઓફિસની મુલાકાત અવશ્ય લેજો અને આ સારામાં સારી યોજનાનો લાભ લેજો. આભાર.